અને ધાણા વાઢીને ભારીઓ ભેગી કરવાની કીધી. શું કરે એ તો? શું કરે સોનકી?
આ એટલા બધા ધાણા વાઢ્યા એટલે થાકી ગઈ.
હવે શું તે શું ગેમ રમવું?
ગઈ ગેમ રમવું.
આ બધી ભારીઓ દેખાય ને, આ બધી ભારીઓ લઈને અને એક બાજુ માઇન્ડ કરવા હાલ ફટાફટ હાલ.
હું કઈ નથી કરવાની હવે.
તો કોણ કરશે? તો કોણ કરશે?
તમારે કરવું હોય તો કરો, ન તો હું તો અહીં બેઠી હું.
આ શું બેઠી હું હવે? હાલ ફટાફટ હાલ, ઊભી થા.
હું નહીં આવું.
અને જરાક કયો કોક આવે. હાલે હાલ, ઊભી થા ફટાફટ. ગેમ નથી રમવી, આ ગેમ રમવાનું ચાલુ કર્યું. બોલો અત્યારના પરમાં.
હું નહીં આવું.
શું નહીં આવું? હાલ ઊભી થા. આ ધાણા તે વાઢ્યા?
હા.
લાગતું નથી તે વાઢ્યા હોય એવું.
તો કોણ વાઢે?
શું કોણ વાઢે? આમ જોતો જ આ પગમાં શું પહેર્યું છે તે? આ વાઢવા મોજડી પહેરીને કે તે ધાણા વાઢવાનું આવી હોય કઈ?
મોજડી. શું કામ ન હોય?
તે નો જોઈ. હાલ તો ગેમ નથી રમવી, હાલ ઊભી થા ફટાફટ.
તો આ લાગે નહીં આમ? જો આ બધું લાગે.
એ તો લાગે. હાલ તો ઊભી થા ફટાફટ અને હેને આ ધાણાની ભારીયું રહી ને એ ભારીયું ભેગી કરવા માંડ્યા જો.
એ મને આવડતું નથી, તમારે કરવું હોય ને તો કરો. જો હું અહીં બેઠી હું. શાંતિ.
આ તો એક કામ કરે, હાલ હું કરું તો પાણી ભરતી આવજા મારા હાટું.
પાણી ક્યાંથી ભરવાનું?
પાણી જો આ બાજુ કૂવો છે, કૂવામાંથી પાણી ભરતી આવજા.
એમાંથી કેમ કરવાનું?
એ હું તને શીખડાવું. હાલ તો આપણે બે જાય. હાલ હાલ પાણી પીતા આવીને બે વસ્તુ થાય.
લોહી પી ગયા મારું.
હા હારું હાલ મેં હા તો નથી બેવું તો હાલમાં મૈંડને અત્યારે.
5 મિનિટે બેસવા નથી દેતા.
હાલ ફટાફટ મૈંડ, હાલ હાલ.
5 મિનિટ શાંતિ રાખો, હું થાકી ગઈ હું હવે.
હા વાંધો. ઓહો બહુ કામ એટલું બધું કર્યું ને તે.
આમાં પણ પાણી તો આવતું નથી, કેમ ખોલવાનું?
શું પાણી નથી આવતું હવે આમાં? એ ખોલવું નથી તારે, એમાં અત્યારે પાણી ન આવે. એ મોટર ચાલુ કરી હોય ને ત્યારે પાણી આવે એમાંથી.
તો પણ કરો ને મોટર ચાલુ, હું ઊભા હો તમે?
અત્યારે આપણે કૂવામાંથી પાણી લેવાનું છે. આપણે જ્યારે પાણી વારતા હોય ને ત્યારે આમાંથી પાણી આવે, અત્યારે પાણી ન આવે આમાંથી.
પાણી વારવાનું ન હોય, પાણી પીવાનું હોય.
હા તો પાણી પીવું જ છે. હાલ ફટાફટ હાલ તું હાલ. હાલ હવે શું કરવાનું છે તારે?
હવે તમે એમ કહો કૂવામાં પાણી છે, ઉતરવામાં હાય, આમાં તો બીક લાગે એવું છે.
એમાં ઉતરવું નથી. ક્યાં ભરેલું છે પાણી? કાંઈ બીક લાગે એવું નથી, કેટલું સરસ પાણી છે.
લાવ તમને ધક્કો મારી દઉં તો ખબર પડે.
ધક્કો નથી મારવો. જો અહીંયા આમાં તારે નાવું છે?
હે, નાવાનું ન હોય, મને તો આવડે છે.
આ રહ્યું, આમાં નાઈ લે તું. તો
તમને આવડે પાણી સિંચવાનું?
પાણી સિંચવાનું હોય તારે.
પણ इसमें ડોલ નહીં હે, ડોલ
ક્યાં છે પાણી? તો સરસ છે આમાં તો.
ઉધર ડોલ નહીં હે, ડોલ.
જો આ પડછાયો દેખાય એ તારો.
ફોન નાખ દો.
ફોન નથી નાખો તું પાણી લેને આમાંથી. સિંચ એટલે હું પાણી તરસ લઈ ગઈ પીવું છે.
ડોલ નથી, ડોલ.
શું ડોતા એ હશે કે ગોયતામાં ગોળ ચક્કર મને ફેરવા રાખે, એના કરતાં પોતે એક જગ્યાએ ઊભી રહીને ગોતતી નથી.
વાવ,
એ વાવ વાવ કાંઈ નહીં, એ કાંઈ નહીં. આમાં પેલા પાણીનું કર, પછી તું એ બધું કરજે. હાલ તને મૈડું હવે પાણીની ડોલ મૈડી તને
અહીંયા ક્યાંય ડોલ નથી તો હું ક્યાંથી પાણી દઉં તમને?
ભાઈ છે ગોત ક્યાંક હવે.
નથી નથી પીવું, હાલો.
હવે શું નથી પીવું? મને તરસ લાગી છે.
તો એક કામ કરો, બિસ્લેરી લઈ આવો.
કાંઈ વાંધો નહીં, હાલ ને બિસ્લેરી લેવા નથી જવા. આમ હાલ.
આમ શું છે?
આમ હે કાંઈક.
જીંજરા.
ભાવે તને જીંજરા?
તો ભાવે જ ને,
બીજું શું ભાવે?
બધું ભાવે મને.
એટલે બધા નથી જવા. હાલ આમાં બધું આપણે ધાણાની ભારીયું રહી ને એ હરખી કરવાની. હાલો
તો હાલો મંડો કરવા.
હાલ. શું આ કપડાં પહેરીને એવા આવ્યા છે ને નવા કપડાં પહેરીને આવીને શું ભારીયું હરખી કરશે?
હાલો આપણે તો જઈએ. હાલે હિરોઈન, હાલ ફટાફટ. મોબાઈલમાં કાલ મત જા.
થાકી ગઈ હું હવે.
શું થાકી ગઈ? બેઠી બેઠી થાકી ગઈ?
બેઠી નથી, આ બધું વાઢ્યું મેં.
તો શું તારે શું બોર ખાવા છે?
બોર નથી મારે.
બોર આ એરિયા.
બોર આમ આગળ છે, આપણે જાશું ને.
કાંઈ વાંધો નહીં. અત્યારે પેલા હે ને ધાણા વાઢીને વાઢ્યા તો ખરા, પેલા ભારીઓ બધી હરખી કરવાની છે. હાલ માઇન્ડ કરવા હાલ. એય ભારીઓ.
મને નહીં આવડે, તમે કરો જાઓ.
શું તમે કરો? હાલ.
હાલો તમે કયો એમ બીજું શું?
હાલ. ઉપાડજો ને, ઉપડે હે તારથી?
ઓલી ઉપાડી.
કઈ ઉપાડવી છે? જી ઉપાડી, ઉપાડવાની છે ગમે ઈ એક.
હાલો મારો ફોન પકડો.
ફોન નથી લેવો, તું માઇન્ડ કરવા દે. હાલ હાલ ફટાફટ, આમાં વાર ન લગાડો એમાં.
એ શાંતિ રાખો ને પણ.
હા, પણ આમાં હવાર પડી જાય બીજી.
કામ કરી તો એવું બોલે.
હા વાંધો ના, જોવું કેવી ઉપડે તારથી. હાલ માઇન્ડ કરવા. હાલ ઈ એમ ન હોય.
તો
હા, ઉપાડજો ને પેલા ઉપાડ. પછાડતી નહીં હો. રેવા દે, તાર જેટલો વજન છે રેવા દે, રેવા દે, પછાડમાં લે.
એક કામ કરો, હું અહીંયા ઊભી રહું, તમે કરો.
શું? હા, મારે તો કરવાની જ છે. આ બધી ભારીઓ છે ને અહીં વૈચો વૈચ મેકવાની છે, એટલે હલર ક્યાં આવશે? અહીં વૈચો વૈચ આવે ને એટલે ત્યાં મૂકવાની છે. શું થયું પગમાં?
મારા કપડાં ખરાબ થઈ ગયા.
હવે ક્યાંય કપડાં ખરાબ નથી થયા.
થઈ જ ગયા જો.
સરસ જ છે. હાલો.
હાલો હવે ઘરે જઈએ આપણે. આ મેં કામ બધું કરી નાખ્યું.
શું ઘરે છે? હા એ વાત સાચી, તે કામ કરી નાખ્યું બધું. જો આ લાગ છે બધું આ જો, બરાબર.
થાકી ગયા આજ તો, કેટલું કામ કરાવ્યું.
એ વાત સાચી, તે થાકી તો ગઈ જ ગઈ ને. બસ લ્યો, હાલો હાલો તો આપણે ઘરે જઈએ. હાલો ચાલો જઈએ.
હાલો.